DIGITAL YUG, a daily local news channel of Bharuch.
છેલ્લા દોઢ વર્ષથી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગણનાપાત્ર કેસમાં નાસતા ફરતા સીઆરપીસી કલમ સિત્તેર મુજબના લિસ્ટેડ આરોપીને ભરૂચ પેરોલ ફર્લો સ્ક્વોડની ટીમે ઝડપી પાડ્યો છે. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાનાઓએ પેરોલ ફરલો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સૂચના આપી હોય, જે અનુસંધાને ભરૂચ જિલ્લામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા પ્રયત્નો હાથ ધરવામાં આવેલ હતા. જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ કે જાડેજા નાઓના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફરલો સ્ક્વોડની ટીમના માણસો જિલ્લામાં બનેલ ગુનામાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા પ્રયત્નો હાથ ધરેલ હતા. જે દરમિયાન ખાનગી બાતમીના આધારે ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનાના કામે નાસતા ફરતા આરોપીને આજરોજ સુરત જિલ્લાના વેલંજા વિસ્તારની રંગોલી ચોકડી ખાતેથી ઝડપી પાડી બીએનએસએસની કલમ પાંત્રીસ એક જે મુજબ અટક કરવામાં આવેલ છે, તેમજ આગળની કાર્યવાહી કરવા ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે. પોલીસે કમલેશભાઈ માંગીલાલભાઈ ગુર્જરની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.